પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આણંદ જિલ્લામાં મતદાર યાદી શુદ્ધિકરણ ઝુંબેશમાં મતદારોને સહભાગી બનવા જિલ્લા ચૂંટણી અધિકારીનો અનુરોધ સત્યાવીસ થી અઠ્યાવીસ ડિસેમ્બર અને ત્રણ થી ચાર જાન્યુઆરીના રોજ એસઆઈઆરની ખાસ ઝુંબેશ હાથ ધરાશે બીએલઓ સવારના દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન મથક ઉપર હાજર રહેશે આપણે સૌ જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ તરફથી ખાસ અગન સુધારણા જે મતદાર યાદીની અત્યારે ચાલી રહ્યો છે અને મતગણતરી ફોર્મ કલેક્ટ કરવાનો એક પ્રથમ તબક્કો પૂર્ણ થઈ ગયો છે અને એના પછી ઓગણીસમી ડિસેમ્બરના રોજ ડ્રાફ્ટ મતદાર યાદી પણ પબ્લિશ થઈ ગઈ છે હવે ડ્રાફ્ટ મતદાર યાદીમાં જે લોકોના નામ નીકળી ગયા છે મતગણતરી ફોર્મ ના ભરવાના લીધે અથવા તો બે હજાર બે ની લી એસઆઈઆરની સાથે લિંકેજ ના કરવાના લીધે તો પોતાનું નામ દાખલ કરાવવા માટે ફોર્મ નંબર છે મતદારે ભરવાનું રહેશે અને કોઈ પણ ડ્રાફ્ટ યાદીમાં જે નામ હોય અને એમની સામે કોઈ વાંધો હોય તો ફોર્મ નંબર સાથ ભરીને આપવાનું રહેશે અને આ કામગીરીમાં એક ઝુંબેશના રૂપે કામગીરી માટે જે આવતા શનિવાર અને રવિવાર એટલે કે સત્તાવીસમી ડિસેમ્બર અને અઠ્ઠાઈસમી ડિસેમ્બર અને એ પછીના શનિવાર રવિવાર એટલે કે ત્રીજી જન્યુરી અને ચોથી જનવરી આ ચાર சனி રવિના જે દિવસો છે આ દિવસોના ઉપર બીએલઓ 3 મતદાન મતક ઉપર હાજર રહે છે કોઈ પણ મતદારે પોતાનો ફોર્મ નંબર 6 રજુ કરવો હોય ફોર્મ નંબર 7 રજુ કરવો હોય કોઈ માહિતી મેળવવી હોય તો બીએલઓ શ્રી સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી સત્યાવીસમી અને અઠ્યાવીસમી ડિસેમ્બર અને ત્રીજી અને ચોથી જાન્યુઆરી પોતાના મતદાન મથક ઉપર હાજર રહેશે આણંદના તમામ મતદારોને મારી ખાસ રિક્વેસ્ટ છે કે આ જે આખી એસઆઈઆરની પ્રક્રિયા હાલ ચાલી રહેલ છે આ પ્રક્રિયા મતદાર યાદીના શુદ્ધિકરણની પ્રોસેસ છે આને શુદ્ધ કરવા માટે તમામ લાયક મતદારો જે એક જાન્યુઆરી બે હજાર રોજ અઢાર વર્ષના થઈ રહ્યા છે આ બધા યુવા મતદારોને પણ મારી ખાસ અપીલ છે કે